Maharashtra ના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે નાગપુરમાં થયેલી હિંસાની વિધાનસભામાં માહિતી આપવાની સાથે તેની નિંદા કરી છે. તેમણે કહ્યું કે આ હિંસા અને રમખાણો પૂર્વ આયોજિત લાગે છે. કોઈને પણ કાયદો અને વ્યવસ્થા ખલેલ પહોંચાડવાની મંજૂરી નથી. Maharashtraમાં શાંતિ જાળવવી જોઈએ. મુખ્યમંત્રીએ કહ્યું કે હિંસામાં તેત્રીસ પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે, જેમાં ત્રણ ડીસીપી સ્તરના અધિકારીઓનો સમાવેશ થાય છે અને બાર ટુ વ્હીલરને નુકસાન થયું છે. નાગપુર હિંસા પર વિધાનસભામાં બોલતા Maharashtraના સીએમ દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે નાગપુરમાં વિરોધ પ્રદર્શન કર્યું. પ્રદર્શન પછી એક અફવા ફેલાઈ હતી અને સાંજે આ અફવાએ જોર પકડ્યું હતું. અફવામાં એવું કહેવામાં આવ્યું હતું કે પ્રતિકાત્મક કબર પર મૂકેલી ચાદર જે સળગાવવામાં આવી છે તેના પર ધાર્મિક પ્રતીક હતા, જે બાદ હિંસા ફાટી નીકળી હતી. આ અફવાના કારણે મામલો ગરમાયો અને હિંસાની ઘટનાઓ બની. આ એક સુનિયોજિત હુમલો હોય તેવું લાગે છે. મુખ્યમંત્રીએ કહ્યું કે આ હિંસામાં બાર ટુ વ્હીલરને નુકસાન થયું હતું અને ઘટના સ્થળે એંસીથી સો લોકો એકઠા થયા હતા. હિંસાની ગંભીરતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ક્રેન અને બે જેસીબી સહિત ચાર પૈડાવાળા વાહનો સળગાવી દેવામાં આવ્યા હતા.